ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે હવે લોકોમાં પર્યાવરણ જાળવણી અંગે પણ જાગૃતતા આવી રહી છે લોકો હવે તહેવારને પણ પર્યાવરણના જતન સાથે જોડીને મનાવી રહ્યા છે ત્યારે આવનાર હોળી પર્વને લઈને લોકોમાં વૈદિક હોળી દહનનો ક્રેઝ જોવા મળી રહ્યો છે શહેરમાં હોલિકા દહન માટે લાકડા નહીં પણ ગાયના છાણમાંથી બનતા ગો કષ્ટની માંગ અને બોલબાલા વધી છે સુરત સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોળી દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે પરંતુ આ વખતે પર્યાવરણ લક્ષી અને વૈદિક હોળી ની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે કારણ કે આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા એસી હજાર કિલો ગો કાસ્ટ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે ગો કાસ્ટ ગાયના છાણોનો સંગ્રહ કરી અતન મશીન થી વેસ્ટ ઘાસ ચારાનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે દર વર્ષે જોવા મળે છે કે હોળીકા દહન પર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગો કાસ્ટનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવે છે

વેદી ખોળી તરફ વધ્યા છે આ સાથી જ પરંપરાગત વેદી ખોળીનું પણ મહત્વ ધીરે ધીરે લોકો સમજવા લાગ્યા છે અને તેથી જ આ વર્ષે સુરતની વિવિધ સોસાયટીઓ મળીને 1000 થી વધુ જગ્યાઓ પર વેદી ખોળી પ્રગટાવવામાં આવશે આ માટે લોકોએ વિવિધ ગોશાળામાં ગોશ બુકિંગ પણ કરાવી દીધી છે અતુલ વરાસ જનરલ મેનેજર સુરત પાંજરાપોર ઓરીવેરી છેલ્લા 6 મહિનાથી અમે ગાયના છાણમાંથી આજે ગોબસ્ટિક બનાવી છે તેનું પ્રોડક્શન ચાલુ છે એનું કારણ છે કે છેલ્લા ત્રણ વર્ષથી જે અમે આ શરૂઆત કરેલી છે તો પહેલા વર્ષે પાંત્રીસ થી ચાલીસ ટન ગયા વર્ષે સાહીઠ ટન થી વધારે અને આ વર્ષે સિત્તેર ટન થી પણ વધારે પ્રોડક્શન અમે કરેલું છે ડિમાન્ડ વધી છે એનું ડિમાન્ડ એટલું વધે વધવાનું કારણ એક જ છે કે લોકોમાં જાગૃતિ આવે છે અને એનું મેઇન કારણ એક જ છે કે જ્યારે અત્યારે વસંત અને હેમંત ઋતુનું જે સંધિકાળ છે અને એ સંધિકાળ દરમિયાન વાતાવરણમાં સૌથી વધારે વિષાણુ પેદા થાય કે જેને રહીને લોકોની તબિયત પણ ખરાબ થતી હોય છે તો એમાંથી બચવા માટેનો એક શાસ્ત્રોક્ત ઉપાય આ વૈદિક હોડી એટલે કે ગાયના છાણમાંથી બનાવેલી જે આપણે સ્ટીક વાપરીએ તો વાતાવરણમાં રહેલા વિષાણુ પણ નાશ પામે છે પર્યાવરણની શુદ્ધિ થાય છે એ રીતે કે પર્યાવરણમાં પ્રાણવાયુ પણ પેદા થાય છે કે જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે ગોબર સ્ટીક નો ભાવ પચીસ રૂપિયા કિલો છે અને તે કમ્પેર ટુ લાકડાની સામે જયારે પિસ્તાલીસ થી પચાસ રૂપિયા કિલો છે તો એટલું સસ્તું પડે છે બીજું લાકડા નહીં મારવાને કારણે આપણે જંગલોને કપાતા પણ બચાવી શકીએ છીએ અને બીજી બાજુ

લાકડાની અવેજીમાં સ્ટીકનો ઉપયોગ કરે છે અને એનું ખરેખર બહુ સારું રિઝલ્ટ છે એટલે મારી આપ સૌને એ પણ વિનંતી કે જે પણ ઉદ્યોગ કરોને કારણ કે એમાંથી જે ઊર્જા પેદા થાય છે એ તમારા જે ઉદ્યોગને એના પર આધાર રાખે કયા પ્રમાણમાં કેટલી થાય છે એ પ્રમાણે જો હોય તો લાકડાની અવેજીમાં ખરેખર આ એક સારામાં સારો એક આપણી પાસે ઉપાય છે કે જેને આપણે સારામાં સારો ઉપયોગ કરી શકીએ